Nuvoco Duraguard Cement presents સૌથી ખાસ ગરબા, એની આ સ્પેશિયલ પોડકાસ્ટ સિરીઝ. મારું નામ છે RJ Mayank from 94.3 my FM. સૌથી ખાસ ગરબા, આમાં આપણે ગરબા વિશે વાત કરવાના છીએ, ગરબાની પરંપરા વિશે વાત કરવાના છીએ, ગરબાનું મૂળભૂત સ્વરૂપ, એનું મૂળ ક્યાં છે, ઉદ્ભવ સ્થાન ક્યાં છે, એના વિશે વાત કરવાના છીએ. અલગ અલગ મહેમાનો આપણા પોડકાસ્ટમાં આવશે અને આપણને ગરબા વિશે, એ નૃત્ય વિશે એની જાણકારી આપશે. આજે મારી સાથે પોડકાસ્ટમાં એક એવા વ્યક્તિ જેને સાંભળવાની ઈચ્છા થાય, આખું ગુજરાત અને જ્યાં પણ ગુજરાતીઓ છે, દેશ વિદેશમાં, ભારતના અલગ અલગ રાજ્યોમાં, એ બધા જ એમને ખૂબ પ્રેમ કરે છે. એ વ્યક્તિ તમારી સાથે નોર્મલ વાત કરે ને તો પણ કવિતા બોલતા હોય એવું લાગે. એમની કવિતાઓ એ વિશ્વ વિખ્યાત છે, એ માણસ વિશ્વ પ્રખ્યાત છે. ગુજરાતી ફિલ્મોના ગીતો, ગુજરાતી ફિલ્મો, અઢળક કવિતાઓ અને જાણે કેટલાય મંચો પર એમનું સંચાલન એ યાદગાર રહ્યું છે. એક એવા અદ્ભુત વ્યક્તિ જેમની સાથે વાતો કરવો, જેમની સાથે મુલાકાત કરવી એ લાવો છે. તો તમે અને હું એ લાવાને માણીએ, એ વાતોને જાણીએ. ખૂબ આદર સાથે, વિનમ્રતા સાથે હું સ્વાગત કરું છું કવિશ્રી Ankit Trivedi.
Thank you Mayank.
ખૂબ ખૂબ સ્વાગત અંકિતભાઈ આપનું.
Thank you દોસ્ત.
આજે ઇનિશિયેટિવ છે, આજે પોડકાસ્ટ છે, એનું મૂળ સબ્જેક્ટ એવો છે કે સૌથી ખાસ ગરબા. પણ આ શરૂઆત કરીએ, મારા સવાલ, તમારા જવાબો, આપણી ચર્ચાઓ. પણ મારો પહેલો સવાલ એ છે કે ગરબા એટલે શું? ગરબો એનું મહત્વ શું છે, એ શબ્દ ક્યાંથી આવ્યો, એના વિશે જાણકારી આપો.
બહુ સહજ રીતે આપણે ત્યાં ભગવદ્ ગોમંડળમાં ગરબાની વ્યુત્પત્તિ વિશે લખાયું છે.
હમ હમ
જો આપણો ગરબો કેવો કેવો ખુલે છે, ખીલે છે, વર્તુળમાં ઘૂમે છે અને એનું પણ એક વર્તુળ પૂરું કરે છે.
હમ
એમણે એનો અર્થ આપતા એવું લખ્યું કે ઘડો હોય, એ ઘડામાં છિદ્ર કરવામાં આવે, એમાં દીવો મૂકવામાં આવે. છિદ્ર એટલે કરવામાં આવે છે કે દીવો ઓલવાઈ ન જાય.
હા
અજવાળું આરપાર તો નીકળે જ, પણ હવાનું સફોકેશન કેટલીક વાર ઘડામાં રહેલા દીવાને નિર્વાણ સુધી પહોંચાડે, ઓલવી નાખે, એટલે એને આજુબાજુ એને કાણા કરવામાં આવે છે. હવે તમે જુઓ, વાંસમાં કાણા પડે તો વાંસળી થાય, ઘડામાં કાણા પડે તો એક ગરબો થાય.
હા હા, ક્યા બાત.
તો આ બધું જોડાયેલું છે ત્યાંથી. એટલે આપણે ત્યાં એક શબ્દ છે ઘટદીપ, ગર્ભદીપ, જેના ગર્ભમાં અજવાળું છે એ ગરબો.
હમ
એટલે અજવાળું આપણે ત્યાં આ સમષ્ટિ, આપણે જન્મ્યા ત્યારથી, અને આવી કેટલીય સમષ્ટિ હશે, આપણે તો માત્ર કલ્પનામાં અથવા વેદ, ઉપનિષદ, ઋચાઓમાં આપણે એના સગડ મેળવીએ છીએ, સરનામા મેળવીએ છીએ, પણ કેટલી બધી સૃષ્ટિ છે એના રચયિતામાં શક્તિ છે.
કલ્પના.
એ મૂળ શબ્દ ગરબો, જેના મૂળમાં ગર્ભ છે, જેના ગર્ભમાં અજવાળું છે, એ ગરબો અને એની આજુબાજુ આપણે ગરબે ઘૂમીએ છીએ.
ક્યા બાત હે. તમે શક્તિની વાત કરી, તો નવરાત્રિમાં જે આપણે ગરબા રમીએ તો એનું કંઈક ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પણ હશે, તો એ શું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ છે?
એવું છે કે જે ધાર્મિક મહત્વ છે એ જ પછી કાલાંતરે, સમયાંતરે સામાજિક બન્યું છે, સાંસ્કૃતિક બન્યું છે. મૂળ તો આપણે ત્યાં ગરબાને બે રીતે જોવા જોઈએ, આપણી કથાઓ, પરંપરાઓ પ્રમાણે અને બીજું આપણા રિવાજો એક પેઢીથી બીજી પેઢીમાં ઉછર્યા એ રીતે. હવે શિવના નૃત્યમાંથી તાંડવ સર્જાયું, શક્તિના નૃત્યમાંથી લાસ્ય સર્જાયું. તો શિવનું નૃત્ય છે એ જુદા પ્રકારનું છે, શક્તિનું જે નૃત્ય છે એમાં સૌમ્યતા છે, દિવ્યતા છે, પવિત્રતા છે. શિવ પાસે રૌદ્રતા છે. તો એ શક્તિ મૂળ જે પ્રગટ થઈ અને એ શક્તિમાંથી જે પ્રગટ થયો એ ગરબો. આપણે ત્યાં એની ધાર્મિક પરંપરા એ છે કે ગરબાની સ્થાપના થાય, માતાજીની સન્મુખ એની આરાધના કરવા માટે આપણે ગરબા આપણે ત્યાં આવ્યા. પછી તો એક આખી પરંપરા ઊભી થઈ, બેઠા ગરબાની પરંપરા, કે બેસીને ગરબા માતાજી માટે ગવાતા હોય. સરળ ભાષામાં કહું તો ચંડીપાઠ, સ્તુતિ, શક્રાદય, દેવી કવચ, આ બધાના સરળ અનુવાદો આપણને બેઠા ગરબા પાસેથી મળે છે. અને માતાજીના અનેક સ્વરૂપો. મૂળ તો ગરબાની એક વાત એ પણ ખરી કે માતાજીના અલગ અલગ સ્વરૂપો, માતાજીના જે પરાક્રમ છે એને રીઝવવા માટે ગરબા લખાતા ગયા, ગરબા ઝીલાતા ગયા અને એમ આપણી પાસે આવ્યા.
સો મૂળ એની જ્યારે શરૂઆત થઈ હશે કે જેમ એના અલગ અલગ તમે કીધું કે એ અલગ અલગ ફોર્મેટમાં બદલાતા રહ્યું, તો મૂળ આનો રસ એ ભક્તિ પ્રધાન રસ છે, મૂળ માતાજીની આરાધના કરવા, ભક્તિ કરવા માટે.
ભક્તિ.
અને વર્ષો જૂની પરંપરાને આપણે અત્યારે જોઈએ તો એમાં ઘણો બધો બદલાવ આવ્યો છે, એની પણ એક વિકાસ યાત્રા રહી છે. તો એ કેટલો બદલાવ તમે જોઈ શકો છો? શું લાગે છે તમને, જૂનો અને અત્યારમાં કેટલો ફરક છે, કેટલો બદલાવ છે?
હું એવું માનું છું કે ફરક ના જોવો જોઈએ, આનંદ જોવો જોઈએ.
વાહ.
એક સમય હતો જ્યારે આપણે કબડ્ડી રમતા હતા, સાતતાળી રમતા હતા, ખોખો રમતા હતા. હવે બધું મોબાઈલમાં છે.
છતાંય એનું મહત્વ તો ઓછું નથી થયું.
નથી થયું.
જે રમ્યા છીએ એનો પણ એક નોસ્ટાલ્જિયા છે, અતીત રાગ છે. અને જે અત્યારે આપણી પછીની પેઢી ટેરવાથી રમે છે એનો પણ એક મહિમા છે.
મહિમા છે.
આપણે મેદાનો લઈ લીધા એટલે એમની પાસે કંઈ રહ્યું નહીં એટલે એ એવી રીતે રમે. It doesn't mean કે એ લોકોને મેદાન નથી જોઈતા કે એમને મોકળાશ નથી જોઈતી, એમની સ્પેસ તો મળે છે. એવું જ ગરબાનું છે. ગરબા પહેલાં એનો પ્રકાર જે સિદ્ધ થયો, ઘડાયો, આવ્યો. મૂળ તો ગરબો અને ગરબી એ બોલચાલના શબ્દો છે. મૂળ તો આપણે ત્યાં આ આપણી બાજુ ગરબો કહીએ છીએ, સૌરાષ્ટ્રમાં એને ગરબી કહે છે. મૂળ શબ્દ એની વિભાવનામાં જઈએ તો પછી એના અલગ અલગ સ્વરૂપો, શાખાઓ વિસ્તરી અને આપણે એને અનુભવતા થયા.
સ્વરૂપ.
એ ગરબો અને આ ગરબો ધીરે ધીરે વિકસિત થયો, તમે કહ્યું એમ. હવે વિકસિત થયો એની મજા એ છે કે પહેલા ગરબો આપણે એ પહેલા સમજી લેવું જોઈએ કે ગરબો એ સમૂહમાં થતા આનંદનું એક સ્વરૂપ છે. હું એકલો કરવાનો હોઉં તો કોઈ મને ગાંડો કે, પણ હું ત્રણ ચાર જણા સાથે કરું તો એ આનંદ છે.
તો આનંદ છે,
એ આનંદનું સમૂહનું, ઉર્જાનું, શક્તિનું સમૂહ સ્વરૂપ છે. એટલે આપણે ત્યાં ગરબો વિસ્તર્યો, એનું વર્તુળ વિસ્તર્યું, અખંડ દીવાની આજુબાજુ ગરબો ઘૂમતો થયો. પછી ધીરે ધીરે એ ગરબો સ્ટેજ પર આવ્યો, પછી ધીરે ધીરે પોળ, શેરી, મેદાન, પાર્ટી પ્લોટ અને હવે ગરબો ગ્લોબલ બન્યો છે.
ગ્લોબલ બને છે.
આ આપણા ગરબાની પણ મૂળ ગરબાએ એના આંતરતત્વને ક્યારેય ખોયા નથી. કદાચ રંગે રૂપે સમય સાથે ગરબો બિલકુલ ચાલ્યો છે અને ચાલવો જોઈએ. એના સંદર્ભો એ ગરબાએ એમાં ઝીલ્યા છે, ઝીલાવા જોઈએ અને આપણે એને પાછો માણ્યો પણ છે.
માણ્યો.
આજે બી કેટલાક ગરબા ગવાય છે તો આપણે ચપટીને તાળી એમને આપણાથી સહજ રીતે જ વગડાઈ જાય છે. એના મૂળમાં એ એનો થનકાર છે, એનો લયકાર છે. હું હંમેશા માનું છું કે નાચવું એ ઉત્તમ આનંદમાં આવે છે. લખવું એ કદાચ શરૂઆતના પગથિયા હોઈ શકે, ગાવું એ એના પછીનો એક મુકામ હોઈ શકે. મીરા નાચી છે, નરસિંહ નાચ્યો છે, વલ્લભ મેવાડો નાચ્યો છે, દયારામ નાચ્યો છે. લખ્યું તો એને લખવું પડ્યું છે એટલે, બાકી તો મૂળ તો એને નાચવું છે.
ક્યા વાત.
એટલે એને એનામાં તમે જુઓ વલ્લભ મેવાડો એટલે આપણે ત્યાં આનંદનો ગરબો, આપણે ત્યાં ગરબાના પર્યાયમાં જ આનંદ છે.
આનંદ છે.
માં મને આજ આનંદ અતિ ગણોમાં, આ ક્યાંથી આવ્યું? કારણ કે તારા સ્વરૂપે હું રૂડો છું, તારા અજવાળે હું રૂડો છું. તો મને એવું લાગે છે કે ચપટી, તાળી, ઠેસ આ બધું બહુ જરૂરી છે અને તમારા દરેક અંગોમાં લચક હોય એનું પૂરેપૂરું ધ્યાન ગરબો વધારે સારી રીતે રાખે છે.
ક્યા બાત હે, બહુ સરસ. અને આ જે લચકની વાત છે કે આનંદની વાત છે, આમાં હમણાં આપણે આગળ વાત થઈ કે એમ મૂળ ભક્તિનો રસ જોડાયેલો હતો. હવે અત્યારે આપણે બધાએ ગરબા રમવા જઈએ, મોંઘી મોંઘી ચણિયા ચોળી ને મોંઘા મોંઘા કુર્તા ને મોંઘી મોંઘી ગાડીઓમાં મોંઘી મોંઘી જગ્યાએ જઈએ ગરબા રમવા, તો શું આપણે લોકો અત્યારે જે ગરબા રમીએ છીએ એમાં મૂળ આ ભક્તિનો જે રસ હતો એ ભૂલ્યા છીએ કે એ
એવું નથી લાગતું મને દોસ્ત.
હા
હું આજના છોકરાઓને જોઉં છું, હા થોડી મસ્તી વધી છે પણ ભક્તિ નથી જ એવું સાવ કહેવું અઘરું છે.
નથી? હમ
એનું કારણ છે કે એક તો આપણા વાતાવરણમાં ગરબો, હવે નવરાત્રિના સમયે પૂજા ગરબા કરવાનું એક મહાત્મ્ય છે આપણે ત્યાં.
હમ
હવે એ મહાત્મ્ય એ છે કે માતાજીએ ચંડમુંડનો વધ કર્યો, અસુરોનો વધ કર્યો. હવે આપણી આજુબાજુ આપણે એક તો આખી જનરેશન જેન ઝીની જનરેશન છે, એમને તો હવે બીજા કોઈ શત્રુ છે જ નહીં. અને હું એમાં માનું છું કે આપણો કોઈ સામેવાળો આપણો શત્રુ છે જ નહીં, જે છે એ આપણી અંદર જ છે જે શત્રુઓ છે.
હમ છે જ નહીં.
માતાજીએ તો સામે શત્રુનો વધ કરવા માટે શસ્ત્રો શાસ્ત્રો બધાનો ઉપયોગ કર્યો, ચંડીપાઠમાં એનો ઉલ્લેખ પણ છે.
હમ
હવે આપણે ત્યાં તો હવે એવું રહ્યું નથી, લોકો માનતા જ નથી. તો અંદર તો છે જ કામ, ક્રોધ, મોહ, પીડા, લોભ, આ બધું છે. એનો નાશ કરવો એના માટે નૃત્ય બહુ કામ આવે છે. આપણી ઘણી બધી પરંપરામાં નૃત્ય છે, એમાં આપણો ગરબો છે એ વર્તુળાકાર થોડો થોડો સુદૃઢ થઈને રમાતો એક પ્રકાર છે.
હમ
હું આજના યુવાનોને જોઉં છું ત્યારે મને મસ્તી લાગે છે, પણ ભક્તિ નથી જ લાગતી એવું નથી કહી શકાતું, કારણ કે હજી એ આપણે રંગમાં રંગ તાળી વલ્લભ મેવાડાના ગરબા ઉપર જ રમીએ છીએ કે માં પાવા તે ગઢથી નીસર્યા, તો ત્યાં આપણને હજી એ રોમાંચ આપણી આજુબાજુ અનુભવાય છે.
એવું નથી. રમીએ છીએ, ફરજ છે,
તો એ પેઢી અત્યારે જે કરી રહી છે એમાં કદાચ આપણને એવું લાગે કે રસ્તો નથી, પણ કદાચ આવતીકાલનો એક બહુ મોટો રાજમાર્ગ હોય એવું બની શકે.
બની શકે. ક્યા બાત હે. સો એવા કોઈ ખાસ ગરબા કે જેમાં કોઈ દેવીનું જે મહત્વ, હમણાં તમે જેમ એક બે ગરબાનું એક્ઝામ્પલ આપીને સમજાવ્યું, તો એવા કયા ગરબા તમને લાગે છે કે જેનું મહત્વ લિરિકલી આપણે અગર જો વાત કરીએ તેનું મહત્વ ખૂબ છે અને શબ્દો તમને ખૂબ ગમતા હોય અને કદાચ એ એવો કોઈ પ્રચલિત કે પ્રખ્યાત ગરબો હોય જેનો શબ્દ કદાચ લોકો સાંભળતા હોય, રમતા હોય પણ ખબર ના હોય, એવું કંઈ જો તમે કહી શકો તો
બહુ બધા છે દોસ્ત.
એકાદ બે એક્ઝામ્પલ.
આમ તો જો મૂળ આપણે ત્યાં નરસિંહ મહેતાએ બીજ રોપ્યા, એમણે મારા રેફરન્સ પ્રમાણે થોડાક પદોમાં રાસનો ઉલ્લેખ આવે છે, હમચીનો ઉલ્લેખ આવે છે નરસિંહ મહેતાના શબ્દોમાં.
હમ હમ હમ
હવે આ પાછી એક જુદી ટ્રેડિશન છે, ગરબા રાસ.
પછી એની પાછી બીજી ટ્રેડિશન છે, એમાં હીચ હમચી.
સમજી.
હવે હીચ લેવાના હોય, હમચી ખૂંદવાની હોય. આ બધું નૃત્યના વિશેષજ્ઞો જરા વધારે આમાં ફોડ પાડી શકે, હું તો શબ્દો પર થોડી કૂદાકૂદ કરી શકું, પણ આ બધું આપણી પાસે બહુ સુપેરે આવ્યું, આપણી પરંપરામાં ઉછર્યું.
છે.
હવે એ પરંપરામાં જેણે પહેલી વાર એમ કીધું કે મારી કવિતા એ ગરબો છે, એ વલ્લભ મેવાડો છે. હવે એમના કેટલા બધા ગરબાઓ અને ત્યાંથી લઈને એક આખી ટ્રેડિશન ઊભી થઈ, જેમાં એક બહુ મોટું કામ કર્યું અવિનાશ વ્યાસે.
હા,
પુષ્કળ અદ્ભુત કામ કર્યું. આજે પણ હું માનું છું કે 10માંથી 8 ગરબા આપણે અવિનાશ વ્યાસના હોય છે અને બાકીના ગરબા આપણી ટ્રેડિશન પારંપરિક લોકલયમાંથી આવ્યા.
એમ.
મૂળ વાત, સ્ત્રી ગરબો ઝીલે છે. કેટલી કેટલી અદ્ભુત આપણી પરંપરા છે, આપણી શ્રદ્ધા છે. મને હંમેશા લાગ્યું છે કે સ્ત્રીને આપણે કદાચ વચ્ચેના સમયમાં ઓછી આંકી હોય એવું બની શકે, બાકી શક્તિએ તો શક્તિને પહેલેથી જ આંકી છે.
બિલકુલ.
એનું હંમેશા એનું સર્જન હંમેશા એના તરફ વધારે ઢોળાયેલું રહ્યું છે. તમે જુઓ, જિંદગીને ગાઈને ઉજવવાનો અનુભવ જેટલો સ્ત્રી પાસે છે એટલો પુરુષ પાસે નથી.
પુરુષ પાસે.
એટલે સ્ત્રી પાસે હાલરડું છે, લગ્નગીત છે, મરસિયું છે અને ગરબો છે. આ બધું સ્ત્રીઓ પાસેથી આપણને મળ્યું, એટલે સ્ત્રીઓ ઝીલે છે ગરબા. કેટલા બધા અવિનાશ વ્યાસના ગરબા મને આજે પણ ગમે. તને જાતા જોઈ પનઘટની ઘાટે, આ બધા તો પોપ્યુલર છે, પણ કેટલાક એવા અદ્ભુત ગરબા છે. એમાં એક જગ્યાએ અવિનાશભાઈ એમ લખે છે કે એક હરતું ને ફરતું મંદિર માનો ગરબો. જો હવે આ કેવી સરસ વાત છે, કોઈ માથે ગરબો લઈને સ્ત્રી જતી હોય, ગરબે ઘૂમતી હોય, એનું કલ્પન અવિનાશ વ્યાસ બે પંક્તિમાં મૂકે છે. એક હરતું ને ફરતું મંદિર માનો ગરબો, કોઈ દેવતાઈ સૂરની શિબિર માનો ગરબો.
નાનો ગરબો, ક્યા બાત હે.
શુદ્ધ ભક્તિ છે અને શુદ્ધ ગરબો છે અને શુદ્ધ મસ્તી પણ છે.
મસ્તી પણ છે. જેમ આપણે વાત કરી કે ગરબા રમવાના પ્રકાર બદલાયા, એમ વલ્લભ મેવાડો કે અવિનાશ વ્યાસ, એમણે જે પણ આપણને સંગીત અને લિરિકલી પણ જે ગરબાઓ આપ્યા, પછી ધીમે ધીમે સમય જતાં એના પણ નવા સ્વરૂપો આવ્યા. લોકોએ નવા લખ્યા પણ ખરા, એને નવા કમ્પોઝ પણ કર્યા અને નવા કલાકારોએ ગાયા પણ ખરા. પણ હજુય આપણે જે જૂના ગરબાની જે મજા છે, જે એના શબ્દોની મજા છે, એના કમ્પોઝિશનની મજા છે, એ કદાચ નવામાં છે, એવું નથી દરેકમાં નથી. એમાં શું બદલાયું છે? એ લખાણ જે લેખકો હતા એમણે શું બદલ્યું એવું કે આપણને હજુ નવામાં એટલી મજા નથી આવતી જેટલી જૂનામાં આવતી હતી?
એટલે હું એવું કહું છું કે પહેલાં છે ને તો શબ્દો હતા, એ શબ્દો હતા એની પહેલાં એમાં ભક્તિ હતી.
હમ
એ લોકો બહુ ફોકસ હતા કે મારે આ ગરબો ભક્તિ માટે લખવાનો છે.
ભક્તિ માટે
બીજું કે જે રજૂ કરવાવાળા હતા એમના કેન્દ્રમાં પણ ભક્તિ હતી. ત્રીજું કે જે એને ઝીલતા હતા, જે એને રમતા હતા, એના કેન્દ્રમાં પણ ભક્તિ હતી. હવે ગરબો થોડો આધુનિક થયો છે એટલે એમને ટ્રેન્ડી કરવાનો છે. હવે એની પાસે કેટલા બધા ટેન્શન છે. એક તો શ્રદ્ધા વડીલોને સમજાય એટલા માટે રાખવાની છે, પછી લોકોને ગમવો જોઈએ એવો થવો જોઈએ, ત્રીજું એની રીલ બનવી જોઈએ, ચોથું એ વાયરલ બનવો જોઈએ. હવે આટલા બધા ટેન્શનની વચ્ચે ગરબો કેટલા એક્સટેન્શન લે?
લે.
એટલે પછી શું થયું કે ગરબામાંથી શ્રદ્ધા ધીરે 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 થોડું અજવાળું ઓછી કરતી ગઈ અને સાઉન્ડ વધ્યો. હવે સાઉન્ડનું મહત્વ છે, આખો યુગ છે એ સાઉન્ડનો. હવે સાઉન્ડ પણ આમ તો શક્તિની જ દેન છે.
દેન છે,
જે માતાજી બોલ્યા નથી પણ જે માત્ર આંખોથી ને એમના વર્તનથી ખબર પડી છે એ સાઉન્ડ છે.
સાઉન્ડ છે,
તો એ પણ હું તો સ્વીકારવા તૈયાર છું ને આપણે ખુલ્લા મને એ વાતને સ્વીકારવી જોઈએ.
સ્વીકાર્ય છે,
હા, એક વાત બહુ સાચી છે કે બધા ગરબાઓ આજે આપણે રમીએ છીએ, પણ છેલ્લે તો એ જૂના ગરબામાં જે મજા છે એ મજા ક્યાંય નથી.
એ ક્યાંય નથી,
હું હંમેશા કહું છું કાયમ કે તમે આખું વિશ્વ ફરીને આવો અને જાત ભાતના પાણી પીવો, પણ ઘરે આવીને પાણિયારાનું પાણી જે સંતોષ આપે ને એ બીજે ક્યાંય નથી.
ક્યાંય નથી. એટલે મૂળ જૂના ગીતો અને કમ્પોઝિશન એ મૂળ પાણિયારાનું પાણી છે, એના જેવો સંતોષ ક્યાંય નથી.
બિલકુલ.
ક્યાં બાત હે. ઘણી બધી વાતો કરી અને દરેક જવાબ એ અમને સંતોષ મળે એવા હતા, પણ તમારી કાવ્યાત્મક શૈલીમાં આ ગરબો, ગરબાના પ્રકાર, ગરબાનું જે સંગીત છે, એનો ભક્તિભાવ છે, અને તમારે કાવ્યાત્મક અંદાજમાં તમારા પ્રકારમાં કહેવું હોય તો કેવી રીતે અમારા લિસનર્સને કે વ્યુઅર્સને આપણા કહેશો તમે?
મને તો એવું જ લાગે છે, જ્યારે જ્યારે હું નવરાત્રિ નજીક આવે છે ત્યારે મને મારી જ લખેલી બે પંક્તિ યાદ આવે.
ક્યાં બાત હે,
વાગે વાગે ને ઢોલ થાય કંઈ કંઈ કંઈ, ગરબે ઘૂમવું છે બીજું કંઈ નહીં નહીં.
ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ. અંકિતભાઈ, એક હજુ કે અવિનાશ વ્યાસનો બે ત્રણ ઉલ્લેખ થયો, એમનો સૌથી વધારે ગમતો ગરબો, તમને જે સૌથી વધારે ગમતો હોય એ કયો ગરબો?
એક મુખડું સંભળાવું એમનું
સંભળાવો અને ગઈને સંભળાવશો.
ગઈને તો હું મને હા હું
મને ખબર નથી, એટલે મને એવું લાગે છે જે પ્રમાણે તમે વાત કરો છો કે તમે સારું જ ગાતા હશો.
ના હું સારું એટલે હું ગાયક નથી, એ બહુ મોટી સમાજ સેવા છે, પણ હું સારો સાંભળનારો છું. મને એક બહુ ગમે છે ગરબો, કદાચ આ હું પહેલી વાર જ મૂકતો હોઈશ, પણ આ અવિનાશ વ્યાસ છે, આ આપણો ગરબો છે.
જી, અચ્છા,
મેં કહ્યું ને કે નવી વાત પણ આવે.
ક્યાં બાત હે,
હવે તમે જો સ્ત્રીનું સંવેદન છે, કેવી અદ્ભુત રીતે એમણે લખ્યું.
હું તો સજવાને ગઈ શણગાર, અરીસે મુને જોઈ લીધી.
આ હા હા
હવે નાયિકા શણગાર સજે છે એ તો એના પ્રિયતમને, એના માણીગર માટે. ગરબે રમવાનો છે, સમય થઈ ગયો છે, તૈયાર થવાનું છે, તૈયાર થઈ અને તૈયાર થઈને હું સૌથી પહેલા જેની આંખોમાં જોવા માંગુ છું અથવા જેને હું આ તૈયાર થયેલી છું એવું બતાવવા માંગુ છું, એને બતાવવું એ પહેલા તો આ અરીસો મને જોઈ લે છે.
જોઈ લે છે, ક્યાં વાત હે.
હવે આ કેટલું સૂક્ષ્મ સંવેદનને છતાંય તમે કોઈ સ્ત્રીને અરીસાને કન્સર્ન કર્યા વગર જોઈ શકો કોઈ તમે? અને આ એટલું અચ્છા, છતાં પણ તમે જુઓ એમાં ભારોભાર કવિતા છે, ગરબો છે, શક્તિની વાત છે, સંવેદનની વાત છે અને એક આખું વર્તુળ પૂરું થાય છે. એટલે એમણે લખ્યું કે હું તો સજવાને ગઈ શણગાર, અરીસે મને જોઈ લીધી. આ અરીસો ખરો છે, એને આવી ના લજ્જા લગાર, અરીસે મુને જોઈ લીધી.
એમણે જોઈ લીધી,
એને શરમ પણ નથી આવતી, હું એને જોઉં એ તો બરાબર, પણ એ મને કેમ પહેલા જોવે છે? પછી આખું વર્ણન કરે છે, પણ છેલ્લે બહુ સરસ વાત લખે છે કે મને અંગે લાગે રે અંગાર, અરીસે મને જોવે.
મને જોઈ
મને એમ થાય છે કે આ પહેલા જોવે છે ને એની જલન મને વધારે છે.
મને વધારે છે,
સ્ત્રીના સૂક્ષ્મ સંવેદનના બધા જ પાસાઓને અવિનાશભાઈએ રાખ્યા, છતાંય એ ગરબો બન્યો અને છતાંય એની પાસે એનું પોત આધુનિક પણ થયું. તો ગરબો ધાર્મિક પણ છે, સામાજિક છે, આધુનિક છે અને ખાસ છે.
ક્યાં વાત હે. અને એટલા જ ખાસ તમે છો, તમારી વાતો છે. અંકિતભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અહીંયા આવ્યા, આ પોડકાસ્ટમાં અદ્ભુત વાતો કરી. અને જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એમને હું કહું કે આ જે સિરીઝ હતી Nuvoco ડ્યુરાગાર્ડ સિમેન્ટ પ્રેઝન્સ સૌથી ખાસ ગરબા, એમાં આજના આપણા ગેસ્ટ છે અંકિતભાઈ, અંકિત ત્રિવેદી, કવિશ્રી અંકિત ત્રિવેદી. કેટલા કેટલા નામ છે એમના, પણ હજુ આજે વાતો કરી, આજે એમનો અનુભવ છે તો મને એવું લાગે કદાચ 0.5% છે, આનાથી વધારે એમને સાંભળવા, આનાથી વધારે એમનો જે અનુભવ છે એ સાંભળવો આપણને ગમે. ફરી ક્યારેક અંકિતભાઈ જલ્દી મળીશું આ વિષય પર, આના સિવાયના વિષય પર વાત કરવા માટે. Thank you so much for today.
Thank you દોસ્ત, thank you.
Thank you.